નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો khetivadiની વાત. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, આ તમે મશીન જોઈ રહ્યા છો કટર, કે જેનો ઉપયોગ અમે આ રાયડામાં કરવાના છીએ. કે જનરલી બધા રાયડો થ્રેસર ખોખરી દ્વારા નીકાળે છે, આપણે આજે આ રાયડો કટર દ્વારા કાઢવાના છીએ. મિત્રો, તમે રાયડો કાઢ્યો હોય કટર દ્વારા તો શું એમાં નુકસાની આવે છે કે નહીં તે અમને કમેન્ટ દ્વારા જણાવજો. ચાલો આપણે જોઈએ રાયડો કેવી રીતના નીકાળે છે. મિત્રો, આ કટરવાળા ભાઈ છે, તેને આપણે પૂછવાના છીએ કે તમે રાયડા સિવાય કયા કયા પ્રકારના પાકો આ મશીન દ્વારા કાઢો છો?
हाँ, मशीन से एक नंबर निकलता है।
ऐसे एक नंबर निकलता है।
हाँ, ऐसा निकलता है ऐसे।
इस मशीन की खासियत क्या है?
इसमें बहुत साफ सुथरा निकालती दूसरी गाड़ियों से।
ओ
हाँ, गेहूँ निकलता है इसके साथ।
गेहूं भी निकालते हो,
हाँ, धनिया भी निकालते हैं।
धनिया, क्या बात है।
हाँ,
तो ये कटर से ऐसे ही चला जाएगा, तो इसमें नुकसान होगा कि नहीं होगा?
ऐसे ऐसे ही। नहीं होगा, नहीं होगा, बिल्कुल नहीं होगा।
नहीं होगा।
हाँ।
ચલો देखते हैं आगे। મિત્રો, અત્યારે આપણે આ મશીન રાયડામાં ચાલુ કર્યું છે, તમે આ જોઈ રહ્યા છો. મિત્રો, આ મશીનની ખાસિયત તો ઘઉં અને ચોખામાં તો છે જ, સાથે સાથે હમણાં તમે રાયડો છે, ધાણા છે, ચણા છે, સોયાબીન છે, આ બધા પાકમાં આ કટર દ્વારા આ પાકને નીકાળવામાં આવે છે, હાર્વેસ્ટિંગ કરવામાં આવે છે. મિત્રો, તો તમે અમારી આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને અવનવી માહિતી તમારા સુધી પહોંચી રહેશે. બેલ આઇકન દબાવજો એટલે નવા વિડીયો તમારા સુધી નોટિફિકેશન દ્વારા મળી રહે.
તો ચાલો હવે તમને બતાવું કે રાયડાનો ઢગલો કે કેટલો માલ નીકળ્યો. મિત્રો, આમાં થોડાક લીલા દાણા આવે છે, જેનું એક કારણ છે કે આમાં વચ્ચે વચ્ચે કોઈ કોઈ જગ્યાએ ઝાડ છોડ લીલો હતો ને સંપૂર્ણ સુકાણો નહોતો, એટલે આમાં અમુક જગ્યાએ લીલો દાણો આવે છે. ચાયનો મારીને સાફ થઈ જશે.